એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે, કારણ કે વિશાળ કામ, વિશાળ ક્ષેત્ર, વિશાળ પ્રશ્નો, વિશાળ અપેક્ષાઓ અને પૂરી કરવાની જવાબદારી સાથે સરકાર આગળ વધી રહી છે, ત્યારે જે થઈ શકે પારદર્શક અને લોકોના હિત માટે થાય એમના માટે એ કમિટીની રચના પણ પરામર્શ સમિતિની રાજ્યના મંત્રીઓને સાથે લઈ અને કરવાનો નિર્ણય નાયબ મુખ્યમંત્રી શ્રી માનનીય હર્ષભાઈ અને મુખ્યમંત્રી શ્રી સાથે ચર્ચા થયા મુજબ આ નિર્ણય કર્યો છે. માનનીય અધ્યક્ષ તરીકે સ્વાભાવિક છે કે મુખ્યમંત્રીશ્રીને બધી બાબતોમાં ડીપમાં જવા માટે એક કમિટી એ મહત્વની હોય છે અને પછી મુખ્યમંત્રીના ધ્યાને મૂકીને એમાં શું નિર્ણય કરવા, લાંબા ગાળાના, ટૂંકા ગાળાના, મહત્વના, રાજ્યમાં બનતી બાબતો, રાજ્યમાં બનતી મહત્વના વિકાસના કામો, અન્ય બાબતો, એ બધી જ પરામર્શ સમિતિમાં પરામર્શ કર્યા બાદ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકીને મુખ્યમંત્રીશ્રી જે દિશા નિર્દેશના આદેશ કરશે એ પ્રમાણે ચાલશે. નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી, કૃષિ મંત્રી તરીકે હું પણ એ કમિટીમાં છું. માનનીય ઋષિભાઈ પટેલ, માનનીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડૉક્ટર પ્રદ્યુમન વાજા, નરેશભાઈ પટેલ અને ઈશ્વરભાઈ પટેલ આ પરામર્શ સમિતિના મંત્રી તરીકે સભ્યો રહેશે. રાજ્યની નાની મોટી બાબતો કે કોઈ બાબતો હોય ત્યારે પરામર્શ કરીને ઊંડાણમાં જઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને એ તમામ અહેવાલ રજૂ કરશે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ પ્રમાણે આ પ્રકારે અમલવારી એ રાજ્યના વહીવટી તંત્રમાં થશે.
બીજા કેટલા સભ્યો છે ભલામણ?
મેં બોલ્યા એટલું
જીતુભાઈ
તમને મળી જશે. હર્ષભાઈ નાયબ મુખ્યમંત્રી શ્રી,
ના, એ તો મંત્રી તો સમજી ગયો, સિવાય બીજા કોઈ ફિલ્ડમાંથી કે
આપના ધ્યાનમાં હશે કે આ પ્રકારની કમિટી અગાઉ પણ અલગ અલગ પ્રકારની બની હતી. એટલે આ પરામર્શ સમિતિ માનનીય મુખ્યમંત્રીશ્રીના જે અધિકારો છે એમાં તમામ મંત્રીશ્રીઓ જેના વિભાગના નાના મોટી બાબતો હોય તો એની ડિટેલ ચર્ચાઓ થાય એના આધાર ઉપર એના નિરાકરણ રાજ્યની જનતાના હિતમાં થાય એમના માટે એ મંત્રીશ્રીઓ હોય, એમપી એમએલએ હોય અથવા અન્ય પણ ઘણી બધી બાબતો હોય છે જે પરામર્શ સમિતિમાં લેવા જેવી હોય છે, ચર્ચાઓ પરામર્શ સમિતિમાં મુકાશે, મંત્રીશ્રીઓ ચર્ચા કરશે અને એના આધાર ઉપર એનું જીસ્ટ લઈને માનનીય મુખ્યમંત્રીશ્રી જે અધ્યક્ષ છે એમના ધ્યાને મૂકીને એના દિશા નિર્દેશ પ્રમાણે એમાં અમે આગળ વધીશું.
જીતુભાઈ જીતુભાઈ આપે વાત કરી ચિંતન શિબિરની, તો બે પ્રશ્ન. એક તો ચિંતન શિબિરમાં જે અત્યારે ભૂતકાળના કલેક્ટર હતા એ લોકો અત્યારે સચિવ છે, તો વીસ વર્ષની અંદર આ દસ ચિંતન શિબિર થઈ તો પણ વહીવટમાં તો એટલી જ લોકોની ફરિયાદો છે. તો એ અંગે તમે આ સચિવો કે કલેક્ટરો જે સિનિયર થઈ ગયા એને જો કાંઈ કર્યું ન હોય તો એનો મતલબ એમ છે કે ચિંતન શિબિરનો અર્થ શું? અને બીજું સાહેબ, આપે જિલ્લાઓના વિકાસ માટેની વાત કરી, પી સ્વરૂપ, રાજકુમાર, બધાની. તો એ લોકો જ્યારે, મેં એવા તમને ફાઇલ ઉપર દાખલા બતાવું તો આ લોકો કલેક્ટર હતા ત્યારે જે ફાઇલમાં હા લખી હોય એ સચિવ થયા પછી ના લખી હોય તો એ લોકો શું વિકાસની વાતો કરવાના? હા, તમે અર્થશાસ્ત્રી, સામાજિક અગ્રણી હોય કે તમારા જિલ્લાના કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, અર્થશાસ્ત્રી હોય, એની કમિટી બનાવો તો કાંઈ કાંઈ લોકોનો અવાજ આવે. આ તો તમે પૂરેપૂરું સરકાર બ્યુરોક્રેસી ઉપર છોડી દીધું.
એડમિનિસ્ટ્રેશનમાં જે પ્રકારની વ્યવસ્થાઓ બનતી હોય છે એ પ્રકારની વ્યવસ્થાઓ બની છે. આપે ચિંતન શિબિરની વાત કરી તો મને કહેતા આનંદ છે કે આખા દેશમાં નરેન્દ્રભાઈ આ ચિંતન શિબિરની શરૂઆત કરી, એના ફળ સ્વરૂપે અનેક નિર્ણયો એ થયા છે. કદાચ કોઈ બાબતો એમાં ન સામેલ થઈ શકી હોય તો એનો અર્થ એવો નથી કે ચિંતન શિબિરોમાંથી કંઈ આપણને ફળશ્રુતિ નથી. ખૂબ બધા ચિંતન શિબિરની ફળશ્રુતિ, ત્યાં ચર્ચાઓ જે થઈ છે એનું ડોક્યુમેન્ટરી પણ બનવાની છે જે આપના ધ્યાને મુકાશે. અલગ અલગ બાબતો અલગ અલગ સમયે અલગ અલગ નિર્ણયો એ કરવાના હોય છે. ચિંતન શિબિરમાં ચર્ચાઓ થઈ પણ બજેટમાં જો સામેલ ન થાય એમની ચિંતા મુખ્યમંત્રીએ કરી તો એ પરિણામો ઝડપથી ન મળે. તો એ પ્રકારની જે સરકારી નીતિ નિયમની વ્યવસ્થાઓ છે, પણ રાજ્યની સરકારે ઓપન છે, કોઈને પણ આપને અથવા કોઈને પણ એવા લોકોના સ્ટેક હોલ્ડર સાથે ચર્ચા કરવાની શરૂઆત પણ પોલિસીઓમાં રાજ્ય સરકારે કરી છે. છતાં પણ આપણે ધ્યાન દોર્યું છે ત્યારે કોઈ પણ વ્યક્તિઓને કાંઈ પણ રાજ્ય સરકારનું ધ્યાન દોરવું હોય તો ડિપાર્ટમેન્ટના મંત્રીશ્રીને દોરીને ઓપનનેસતાથી સારું કરવું છે ત્યારે આપને પણ વિનંતી છે કે આપ ચોક્કસ દોરજો. એમાં જેટલું પણ કાયદાકીય બાબતોમાં આવતું હશે સામેલ કરીને રાજ્યની સરકાર આગળ વધશે.
અચ્છા જીતુભાઈ, જીતુભાઈ એક.
આ સુભાષ બ્રિજના સંદર્ભમાં આ કોઈ સૂચના આપી છે શહેરી વિકાસ સચિવને કે કઈ? કારણ કે ઘણા સમયની અંદર એની તપાસણી થતી હોય છે, પણ આ મોટી ખામી ત્યાં જોવા મળી છે. ત્યાં તિરાડ પડી ગઈ છે. પચીસ ડિસેમ્બર સુધી બ્રિજ બંધ કર્યો છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ અહેવાલ મંગાવ્યો છે. મારે પણ કમિશનર પાની સાથે વાત થઈ છે. આપ સૌ જાણો છો કે તિરાડ તો પડી જ છે, એમાં રૂબરૂ મુલાકાત પણ અધિકારીઓએ લીધી છે. વિગતવાર ઇન્સ્પેક્શન કરવા બ્રિજને ઓછામાં ઓછા પાંચ દિવસ માટે બંધ રાખીને જાહેરનામું પણ પ્રસિદ્ધ કર્યું હતું. એના ડિઝાઇન કન્સલ્ટન્ટ જોઈન્ટ રાઉન્ડ દ્વારા બ્રિજ પરની વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન, નદીના બોટથી ડ્રોન દ્વારા ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું છે. ઇન્સ્પેક્શન બ્રિજના ડાઉનસ્ટ્રીમ ભાગમાં ક્રેક અને અપસ્ટ્રીમ બાજુ સ્લેબ તેમજ ફૂટપાથમાં તિરાડ એ જોવા મળી છે. બ્રિજ રિપેરિંગ, આંશિક પુનઃરચના, સંપૂર્ણ રિસ્ટોરેશન, વાઇન્ડિંગ અને નવા બ્રિજના વિકલ્પોની ચર્ચા વિચારણા પણ કરી છે. માનનીય માહિતી તો મગાવવાની જ હોય છે, માહિતીના આધાર ઉપર જ, કારણ કે બ્રિજ એ ગંભીર બાબત છે, એટલે માહિતીના આધાર ઉપર રેકર્ડ ઉપર હું આપને કહી રહ્યો છું અને રેકર્ડ ઉપર મારે કહેવું જોઈએ એવું મને લાગે છે એટલે આપને હું કહી રહ્યો છું. છઠ્ઠી તારીખે ડિમોલેશન તથા ટેકનિકલ નિષ્ણાતોને એનડીટી હેમર ટેસ્ટની કામગીરી માટે પણ બોલાવવામાં આવ્યા હતા. કુલ મળીને ઘણી બધી સૂચનાઓ બાદ આ બ્રિજમાં આઈઆઈટી રોકી અને એસવીએનઆઈટી દ્વારાના જણાવ્યા મુજબ બ્રિજ પચીસ દસ પચીસ સુધી બંધ રાખવાનો નિર્ણય એ થયો છે. રિપેરિંગ થઈ તરત જ રાહદારીઓને મુશ્કેલી ન પડે, પણ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની એ ટેકનિકલ બાબત છે, ત્યારે કોઈને પણ જોખમ ન થાય એના માટે રાજ્યની સરકારે, હું અમદાવાદ રાજ્યની જનતાનો, અમદાવાદની જનતાની એમાં માફી પણ ચાહીએ છીએ, પણ આ જોખમી હોય ધ્યાનમાં આવ્યું એટલા માટે કંઈ અને કોઈની જાનહાની ન થાય, કોઈને વાગે નહીં, એના માટે સાવચેતીના ભાગરૂપે આ નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે.
પચીસ બાર સુધી ને જીતુભાઈ, પચીસ બાર ને
દસ બાર દસ બાર
અને આ ગ્રીડના સંદર્ભમાં જે ગ્રીડની તમે આજે મિટિંગની વાત કરી,
દસ બાર તો આજે થઈ.
સાત બાર થી દસ બાર નહીં, પચીસ દસ પચીસ
ગ્રીડના સંદર્ભમાં જે તમે વાત કરી
ડિસેમ્બર થયું, નવેમ્બર જતો રહ્યો.
બે હજાર ત્રીસ
પચીસ દસ પચીસ નહીં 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 આ બધી બાબતો બંધ રાખવાનો નિર્ણય એ ત્યારે લીધો હતો. આ બધી જ ટેકનિકલી બાબતો ધ્યાનમાં આવતા તરત જ તે રિપેર થઈને એને શરૂ કરવામાં આવશે. આ આ હું સુધારો કરું છું, પચીસ દસ પચીસ સુધી બંધ રાખવાનો નિર્ણય જે તે વખતે લેવાનો.
ગ્રીડની જે વાત તમે કરી એમાં બે હજાર ત્રીસ, બે હજાર પાંત્રીસ ને બે હજાર સુડતાલીસ અને છ ઝોનની તમે વાત કરી, તો પ્રાયોરિટી સેક્ટર ક્યાં
મેં મેં એટલા વાતે વાત કરી કે એને ઝડપથી ચાલવા માટે, એને ઝડપથી બે હજાર સુડતાલીસ પહેલા વેગ આપવા માટે થઈને ત્રણ સ્લેબ કર્યા છે.
વેગ આપવા માટે
આપણે જાણીએ છીએ કે માનનીય નરેન્દ્રભાઈ એ રાજ્યના મુખ્યમંત્રીને કહેતા ગયેલા છે પચીસ બાર સુધી બંધ રહેશે,
અચ્છા જીતુભાઈ, આવા લોડ બેરિંગ.
એટલા માટે આપણે પંચોતેર વર્ષ ગુજરાત બન્યાને થવાના છે પાંત્રીસમાં, તો આપણું ગુજરાત વિકસિત એ સુડતાલીસ પહેલા કેવી રીતે થાય એના પેરામીટર્સમાં આપણે આગળ લઈ જવાનો પ્રયાસ કર્યો છે.
ઝોન્સ ક્યાં રહેશે? આ છ ઝોન જે પાડ્યા છે, કારણ કે I think Ahmedabad Rajkot rail કોરિડોરનો પ્રોજેક્ટની વાત હતી હાઈ સ્પીડ, એટલે એમાં પ્રાયોરિટી કયા ઝોન્સને આપવાની વાત છે અત્યારે?
નહીં, તમામ છ એ છ ઝોનમાં તમામ મહત્વના પ્રોજેક્ટો છે એનું પણ મોનિટરિંગ કરશે, રાજ્યના નાના નાના વિકાસના કામોનું પણ મોનિટરિંગ કરશે અને નવા કામો પણ કેવી રીતે ઉમેરવા, હું તમને એની ડિટેલ પણ મળી જાય એવો પ્રયાસ કરીશ કે ખૂબ મહત્વનું ને રાજ્યની સરકારે બહુ મોટું ઇનિશિયેટિવ મુખ્યમંત્રીશ્રીના.
છ ઝોન કરી નાખ્યા સાકરદાના અને એનો કોઈ આઉટલે છે, કેટલા કરોડ રૂપિયા ખર્ચવાના છે અંદાજે દસ કે પંદર વર્ષની અંદર?
જ્યાં જેટલી જરૂર પડે ત્યાં બજેટમાં જોગવાઈ કરવાની પણ મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે આ ક્લસ્ટરમાં કે તમારે આવી જરૂર છે આ ક્લસ્ટરમાં, આ જિલ્લામાં, આ વિસ્તારમાં, તો સામેલ કરો બજેટમાં. કેન્દ્રને જરૂર પડે તો કેન્દ્ર પણ કરીશું. પણ મેં કહ્યું એમ કે આવનારા સમયની અંદર આવું કોઈ મોટિવ લીધું હોય તો ગુજરાત રાજ્યએ લીધું છે. સ્વાભાવિક છે, નવી વસ્તુ છે, નાના મોટા આપ પણ પ્રશ્ન કરો છો એમ કદાચ વહીવટમાં આવશે તો એને સોલ્યુશન પણ કરીશું.
સાહેબ, એમાં જીતુભાઈ, સ્માર્ટ સિટી છે, સ્માર્ટ સિટી એના તો બાકાત રાખશે ને, એ તો ઓટોમેટિક થઈ ગયા એમ જ માનવું પડે સ્માર્ટ સિટીનું.
ના ના, કોઈ બાકાત ન રહે. આ વિકાસ એ દૈનંદિન છે, ત્રણસો પાસઠ દિવસ છે. તમે અગાઉ પણ કહ્યું કે પ્રશ્નો પ્રશ્નો પણ કાયમી છે, નવા સ્વરૂપે આવતા હોય છે, એટલે કશું જ બાકાત નહીં રહે. એની અંડરમાં આખે આખું ઇન્ટિગ્રેટેડ કેવી રીતે વિકાસ થાય, કારણ કે દરેક ઝોનની તાસીર અલગ હોય છે, દરેક ઝોનની જરૂરિયાત અલગ હોય છે, દરેક ઝોનમાં વિકાસની બાબતોમાં રો મટીરિયલ, ટ્રાન્સપોર્ટેશન અન્ય જગ્યાએ જતું હોય, આ બધાને ધ્યાનમાં રાખીને કઈ કઈ એવા વે છે કે નજીક કરી શકાય એવો પ્રયાસ રાજ્યની સરકારે કર્યો છે.
ફોકસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ હશે ને?
યસ, બિલકુલ. માળખાકીય માળખાકીય સુવિધાઓ પણ છે.
આ મનરેગા
Thank you.
पिछले महीने तीस तारीख तक अ, सारे मंत्रियों को एक नोटिस दिया गया था सी एम के द्वारा कि आप अपने रोड रास्ता जितने भी डिस्ट्रिक्ट इंचार्ज है उनकी एक रिपोर्ट दीजिए। उस रिपोर्ट का क्या हुआ और क्या उस पर कोई एक्शन लिया गया? क्या डिस्ट्रिक्ट्स की हालत है?
मैं मैं आपको बता रहा हूं कि कंटिन्यू है, सभी मंत्री वहां गए हैं। ना कि मैं अमरेली गया था तो आप विजिलेंस भी दी है। जो भी कॉन्ट्रैक्टर जो नहीं कर रहे उसको भी आ, बोल के गए हैं कि भाई जो उसने ज़्यादा काम डाला है अगर और नहीं पहुंच सकता है तो उसको कमी कैसे करे। मतलब ये बड़ा काम है। आज भी माननीय मुख्यमंत्री ने सूचना दिया है कि उसमें हमको डटे रहना है। इसका मतलब ये नहीं कि पूरा हो गया है, ये कंटिन्यूएशन में भी रहेगा। काम की गुणवत्ता कैसे सुधरे वो प्राथमिकता है।
મનરેગાની અંદર લગભગ બાવીસ લાખ
પાંચ વર્ષમાં ઓગણીસ ઓગણીસ લાખ કરતા વધુ જોબ કાર્ડ જે છે એ રદ કરવામાં આવ્યા છે. લોકસભામાં આ જવાબ કેન્દ્ર સરકારે આપ્યો છે બે હજાર ઓગણીસ થી લઈ અને બે હજાર ચોવીસ સુધીમાં.
એક તો જે કાર્ડ કેન્સલ થયા છે ને જે વિભાગ દ્વારા માહિતી મને મળી છે આપને આપું છું કે શ્રમિક શહેરી વિકાસ અને કાયમી સ્થળાંતર કરતો હોય છે, શ્રમિકનું મૃત્યુ પણ થયું હોય છે, સ્વૈચ્છિક માંગ પણ હોય છે, કુટુંબ વિભક્ત થયું હોય છે અથવા જોબ કાર્ડ સક્રિય ન હોય તેવા કારણોસર તેમજ એક નિયમિત વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે જોબ કાર્ડ એ રદ કરવામાં આવે છે. એનો અર્થ એવો નથી કે એમાં કોઈ જાતની ગેરરીતિ થઈ છે. જોબ કાર્ડ કેન્સલ કરવા, જેમ કે આપણે રેશન કાર્ડ હોય છે તો બહાર જઈએ તો કેન્સલ થતું હોય છે, કોઈ રેશન કાર્ડમાંથી રેશન નથી લેતા સાવ પણ રેશન કાર્ડમાંથી કેન્સલ થાય છે, મૃત્યુ થાય છે તો પણ એ કેન્સલ થાય. આ કે વ્યક્તિગત કાર્ડ છે, એટલે એ કામ જેને મળતું હોય છે એના આધાર ઉપર કરતા હોય છે. અને રાજ્યની સરકારે મનરેગા યોજનામાં પારદર્શકતા લાવવા માટે ટેકનોલોજીનો પણ મહત્તમ ઉપયોગ કર્યો છે, એની જ આ અસર છે. અને એના ભાગરૂપે આ આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસીની પ્રક્રિયા મારફતે, ઈ કેવાયસી રાજ્ય સરકારનું ખૂબ મોટું પગલું છે અને એના માટે જોબ કાર્ડનું પુનઃ વેરિફિકેશન એ રાજ્યની સરકારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપેલું છે. હું પીએસસી કમિટીમાં હતો ત્યારે એનો પણ રિવ્યુ અમે કરતા હતા. એ આપણે જાણીએ છીએ કે આયુષ્માન ભારતમાં પણ ઈ કેવાયસીની પ્રક્રિયા શરૂ છે. એમ તમામ પ્રક્રિયાઓ એ ઈ કેવાયસીમાં આવવાના કારણે એમાં પારદર્શકતા વધી છે, વેરિફિકેશન થયું છે અને ડેટા દુરસ્તીકરણની સતત પ્રક્રિયા છે. આ ડેટાના કારણે આ મૂળ વિષય થયો છે. એટલે એક ગ્રીડ છે, એમાં પણ હું સભ્ય છું. હમણાં જ માનનીય મુખ્યમંત્રી એનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યાં મુખ્યમંત્રીએ સૂચના આપી હતી કે અલગ અલગ જે રાજ્યના ડેટાઓ છે, અલગ અલગ વિભાગના એ ડેટાઓ એ સંકલિત ડેટા કેવી રીતે રહે એની પણ સૂચનાઓ એ આપી છે. અને એ પ્રકારની વ્યવસ્થાઓ એ આ તો વધારાની એક માહિતી, એકત્રીસો ત્રીસ કરોડનું જે અમારું પેકેજ છે કિસાન સહાયનું, એ આજના દિવસે ખેડૂતના ખાતામાં પડી ગયા છે. એકત્રીસો ત્રીસ કરોડ બહુ મોટો રાજ્યની સરકારનો આ નિર્ણય છે અમારા વિભાગનો. ભૂતકાળમાં ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી અમે આ પ્રકારે આગળ વધી રહ્યા છીએ. એ જ પ્રકારે લગભગ સત્તાવનસો કરોડની ખરીદી પણ મગફળીમાં એ અમે કરી છે. અમારું કમિટમેન્ટ છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ. આમાં બે પ્રકારના છે, એક તો વાવ થરાદનું પણ છે અને હમણાં જે ઓક્ટોબરમાં કમોસમી થયું એમનું પણ છે. સત્તાવનસો ને છ્યાસી કરોડથી પણ વધારે મૂલ્યની ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ છે. ચૂકવણું પણ ત્રેવીસો ને છોતેર કરોડનું એમાં પણ થઈ ગયું છે અને એ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. અને હમણાં જ મેં આપને માહિતી આપી એમ એ અત્યાર સુધીમાં આ પ્રકારે અમે અપગ્રેડ કર્યું છે અમારા પોર્ટલને. એમના કારણે ખૂબ ઝડપથી, ભૂતકાળમાં ક્યારે આપણે જોયું છે કે આ ચૂકવણામાં ખૂબ વાર લાગતી. રાજ્યની સરકારનો ઈરાદો એવો ન હોય પણ વહીવટી પ્રક્રિયા હોય, એનું ફોર્મ આવવું, એનું ફોર્મ પાસ થઈને અપલોડ થવું, એ પણ પ્રક્રિયા ખૂબ ઝડપથી થઈ રહી છે. એટલે અમારો એવો અંદાજ છે આગામી પંદર વીસ દિવસની અંદર દસ હજાર આ અને અગિયારસોથી પણ વધારે કરોડ રૂપિયા એ વાવ થરાદના, એટલે અગિયાર હજાર કરોડથી પણ વધારાની રકમ એ ખેડૂતના ખાતામાં પડી જશે. અતિવૃષ્ટિની વાત છે અને પૂરની પણ વાત છે વાવ થરાદ.
આમાં અરજીઓ અરજીઓ કેટલી આવી? છેલ્લા દિવસ અગિયાર તારીખ છેલ્લી પાંચ તારીખ. એમાં અરજીઓ કેટલી આવી છે સુધી રાજ્યમાં?
ત્રીસ લાખથી વધારે અરજીઓ એ મળી છે ને લગભગ સવા બે લાખ એ વાવ, થરાદ, પાટણ, જુનાગઢ એ જે પાંચ જિલ્લાઓ છે, કચ્છ, એ પાંચ જિલ્લાઓ મળીને લગભગ તેત્રીસ લાખની આસપાસ આ અરજીઓ થાય છે.
જીતુભાઈ, જીતુભાઈ એનો અર્થ એમ
જીતુભાઈ, કપાસના ખેડૂતો માટે કોઈ વિચારણા ખરી? કારણ કે જે ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી છે એના કારણે કપાસના ખેડૂત ગુજરાતના પરેશાન થયા છે. કેટલીક જીનિંગ મિલ પણ બંધ થઈ છે. આપના વિસ્તારોમાં વધારે કપાસનો ભાવ.
તમે ધ્યાને મૂક્યું છે, અમે કેન્દ્ર સરકારના ધ્યાને મૂકીશું.
જીતુભાઈ, પાટીદાર આગેવાનો ગઈકાલે મળવા આવ્યા હતા ડેપ્યુટી સીએમ ને અને કાયદા મંત્રીને. બે માંગ, ભાગેડુ લગ્ન પ્રથામાં કંઈક કાયદો બનાવો અને ઈડબ્લ્યુએસ ને પણ સ્થાનિક સ્વરાજમાં અનામત આપવાની વાત હતી. સરકાર બંને વિષય પર શું વિચાર?
નાયબ ચર્ચા વિચારણા નાયબ મુખ્યમંત્રીશ્રીએ એમની સાથે કરી છે હર્ષભાઈએ. તો આખું ચર્ચા વિચારણાના અંતે રાજ્ય સરકાર નિર્ણય કરે એટલે આપના ધ્યાને હું ચોક્કસ મૂકીશ.
જીતુભાઈ જીતુભાઈ આ ખેડૂતોની બાબતમાં તો એનો અર્થ એવો થાય કે આટલું તમે ઝડપથી ખેડૂતોના ખાતામાં પૈસા નાખ્યા તો અત્યાર સુધી વિરોધ પક્ષ ખેડૂતોને ઉશ્કેરી નથી એવું એમ.
Thank you. સ્વાભાવિક છે, પ્રયાસ કર્યા ઉશ્કેરવાના, પણ ગુજરાતનો ખેડૂત, હું ખેડૂત છું એમના કારણે કહી શકું કે ખેડૂતની સંવેદના અમને ખબર છે. કોંગ્રેસને અને અન્ય વિપક્ષી પક્ષને ખેડૂતો સારી રીતે સમજે છે, જાણે છે. તમે સારો મુદ્દો કીધો છે. Please one minute please. જ્યારે કમોસમી વરસાદ આવ્યો ત્યારે વિરોધી એવું કહેતા હતા કે જાહેરાત કરી પૈસા આપશે ક્યારે, આપશે નહીં, એ આપવા નથી માંગતા. જ્યારે શરૂ કર્યું ત્યારે કંઈક હજી બધાને નહીં મળે. અમને ક્યારે કહેવા શરૂ થઈ ગયા કે અમારા તાલુકામાં હવે ક્યારે આવશે, વિપક્ષના લોકો, એ મારું નામ નથી આપવું. એટલે આ પ્રકારની બે મોઢાની વાતો એ કોંગ્રેસની છે. બીજું, ક્યાંય પણ કિસાન કહી શકાય એ એમણે ખૂબ યાત્રાઓ કાઢી, ખૂબ સભાઓ કરી, માત્ર પાર્ટીની સભાઓ બની રહી. હું ગુજરાતના ખેડૂતોનો ઋણ સ્વીકાર કરું છું. અમારી સંવેદના હંમેશા ખેડૂતોની સાથે છે. નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે, નાની મોટી મુશ્કેલી તકલીફ આવે ત્યારે સૌ સાથે મળીને બહાર નીકળીએ, ખરીદી પણ થાય, સહાય પણ મળે, યાર્ડમાં પણ જણસ વેચાય. આવા ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. ખેડૂતને ખબર છે. એમના ખાતામાં અપપ્રચાર પણ કરવામાં આવ્યો કે જો તમે જણસ વેચવા જશો, સિંગ વેચવા જશો, મગ, અડદ, સોયાબીન વેચવા જશો, ડાંગર વેચવા જશો તો તમને પૈસા નહીં આપે. તમામ પ્રકારના હથકંડા એ વિપક્ષે અપનાવ્યા. હું એમને પૂછું છું કે તમારી જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ભૂતકાળની અંદર ગુજરાત કોંગ્રેસે આ પ્રકારનો દુષ્કાળ પીડ્યો ત્યારે ખેડૂતને એ મજૂરી કામમાં લગાડ્યા હતા, એને કોઈ રકમ નહોતી આપી કે મજૂરી કરો અને તમે કમાઓ. આ કોંગ્રેસ આ પ્રકારની વાત કરવા નીકળી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે, લગભગ બ્યાસી કે એની સાલમાં દુકાળ પડ્યો હતો. એ વખતે જે આપણા રાહત કામો થાય છે એ રાહત કામમાં ખેડૂતોને જોડવાનું પાપ એ કોંગ્રેસે કર્યું છે. અને આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ, ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી એનો જવાબ આપો. જે ટ્રેક્ટર તમે લઈ નીકળ્યા, જે તમારા લાગતા વળગતાના, કોઈ કિસાનના ખેડૂતના નહીં, એ ટ્રેક્ટરની લાખ રૂપિયાની સબસિડી ગુજરાતની ભાજપની સરકારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આ પ્રકારની સબસિડી શરૂ કરી. હું આપને ધ્યાને મૂકું છું કે એમના વખતમાં ખેડૂતો માટે કેટલી સબસિડી, કેટલી સહાય, કઈ કઈ યોજનાઓ હતી એ કોંગ્રેસ જાહેર કરે. હું એ જાહેર કરવા માટે તૈયાર છું કે એના પછી અમે કેટલી સહાયો કરી છે. માત્ર વાતો કરવાથી ન થાય. છતાં હું કહું છું કે વિપક્ષને અધિકાર છે, પણ ગેરમાર્ગે દોરી, પ્રપંચો કરી, લલચામણી લોભામણી વાતો કરીને કોઈને જોડવા જાય તો ઈશ્વરનું તત્વ દરેક વ્યક્તિમાં છે, એમાં હું પણ આવી જાઉં, હું પણ આ પ્રકારની વાતો કરવા જાઉં તો કોઈ માણસ ન જોડાય. પણ જ્યારે તત્વ સાચું હોય છે ત્યારે જોડાતો હોય છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એક જાહેર જીવનની અંદર લોકસેવામાં એક તત્વ સાથે, સેવાના ભાવ સાથે કામ કરે છે, એટલા માટે પ્રજાએ ત્રીસ વર્ષથી આશીર્વાદ આપ્યા છે. અને સત્યાવીસમાં પણ વિપક્ષને કોંગ્રેસ આ દિવાલે લીખેલું સત્ય છે એ પ્રોપોગંડા કરે, જનતાના આશીર્વાદ એમને મળવાના નથી. કારણ કે એનો ભવ્ય ભૂતકાળ, કાળો ભૂતકાળ, ગુંડાગીરીનો ભૂતકાળ, ગામડું થરથર ધ્રુજતું હોય, ગામડામાં લોકો મત ના આપી શકે, પોલીસ સ્ટેશન એ કોંગ્રેસના આગેવાનોના કબજામાં હોય, કોઈ ફરિયાદી જાય ત્યારે આરોપી ના બેઠો હોય, આવા દ્રશ્યો કોંગ્રેસના વખતમાં પોલીસ સ્ટેશનોમાં જોયા છે. એટલે કોંગ્રેસને આ વાત કરવાનો કોઈ અધિકાર નથી.
સાહેબ, છેલ્લો સવાલ, સાહેબ, સાહેબ, એક એક જ મિનિટ.
રાજકોટના આટકોટમાં રાજકોટના આટકોટમાં જે ઘટના.
મુખ્યમંત્રીએ સાહેબ, મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ એક મિનિટ હિરેન, હિરેન, એક મિનિટ, એક મિનિટ હિરેન. મુખ્યમંત્રીએ બધા અધિકારીઓને પોલીસની નવી કરવા માટે કીધું, છ મહિના અગાઉ થયું. તો એવો કોઈ ડેટા આવ્યો છે ખરો? કારણ કે કેટલીક પોલિસીઓ પૂરી થઈ કે કેટલીક છ મહિના.
નહીં, નવી નહીં, તમને સમજાવ, તમને હા તમને સમજાવું. જીએમબીને પણ આ દરેક સમયે કોઈ દસ વર્ષ પાંચ વર્ષની પોલિસી બનતી હોય છે.
એ સાહેબ, ઓગસ્ટમાં જ ઉજવણી થઈ ગઈ.
કારણ કે IT policy પાંચ વર્ષની બની હતી, સેમિકન્ડક્ટર પોલિસી પાંચ વર્ષની બની હોય, જીએમબીની બની, આ સતત ચાલતી ઇન્ડસ્ટ્રીઝમાં પ્રક્રિયાઓ છે. એ પોલિસીઓ દર વર્ષે છવ્વીસમાં, કોઈ ચાર વર્ષમાં, ત્રણ વર્ષની, પાંચ વર્ષની એ બનતી હોય છે. એટલે સામૂહિક સૂચના આપી છે કે તમારા વિભાગમાં આ પ્રકારની પોલિસી બનતી હોય ત્યારે કોઈ વાર વિભાગ છેલ્લી ઘડીએ દોડાદોડી કરતા હોય, એના બદલે છ મહિના પહેલાંથી તૈયારી કરીએ તો વધારે સારી પોલિસી બનાવીને રાજ્યની જનતામાં કામ લાગે. Thank you.
રાજકોટના આટકોટની જે ઘટના છે, કહેવાય ગુજરાત સેફ સિટી જેવું કહેવાય છે, ગુજરાત સેફ રાજ્ય છે મહિલાઓ માટે. દિલ્હીના નિર્ભયા કાંડ જેવી જ ઘટના રાજકોટમાં બની છે, પરંતુ.
રાજકોટની બનેલી ઘટના માટે રાજ્યની સરકારને ખૂબ દુઃખ છે. આ ઘટના ખૂબ દુઃખદ છે. અમે પીડિત પરિવારની સાથે છીએ અને ન્યાય અપાવવા માટે પણ રાજ્યની સરકાર જે કાંઈ કરવું પડે એ કરશે. પણ આ પ્રકારની વિકૃત માનસિકતાઓ, હું આ પ્રકારની માનસિકતાવાળાને ચેતવું છું કે હવે નરેન્દ્રભાઈ મોદીની દેશમાં દેશની જનતાના આશીર્વાદથી બનેલી સરકાર છે, નહીં કે કોંગ્રેસના આશીર્વાદથી, તમારા સૌના આશીર્વાદથી બનેલી છે. એટલા માટે એ કાયદો પણ પસાર કર્યો છે. આજીવન કારાવાસ અને ફાંસીની સજાનો નિર્ણય આ પ્રકારની ઘટનાઓમાં, બળાત્કારની ઘટનાઓમાં એ લેવાનો નિર્ણય એ બહેનો માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લીધો. રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અને નાયબ મુખ્યમંત્રી જે ગૃહમંત્રી તરીકે પણ રાજ્યમાં ભૂતકાળમાં રાજ્યકક્ષાના હતા, હવે કેબિનેટ ગૃહપ્રધાનનું પદ ચલાવે છે. અને મને આનંદ છે કે મુખ્યમંત્રીના માર્ગદર્શન છે ભાઈ હર્ષભાઈ સંઘવી આપણા ગૃહમંત્રી શ્રીએ આ પ્રકારની ઘટનાઓ અને જે કાયદો કેન્દ્રએ બનાવ્યો છે એ કાયદાનો અમલ એ રાજ્યની સરકારમાં આપ પણ જાણો છો કે કડક લીધો. દસ દિવસમાં, આઠ દિવસમાં, મહિનામાં, સાઠ દિવસમાં એ કેસમાં ચાર્જશીટ થઈ અને અનેક લોકોને ફાંસી અને આજીવન કારાવાસની સજા એ ગુજરાતની નામદાર કોર્ટે આપી, સુપ્રીમ કોર્ટે એને માન્ય રાખી. આ જે ઘટના બની છે દુઃખદ ઘટના છે, અમે એને વખોડીએ છીએ, અમે પરિવારની સાથે છીએ. મેં ત્યાં અધિકારી સાથે વાત કરી છે, નાની નાયબ મુખ્યમંત્રીએ કડક સૂચના આપી છે, દસ દિવસની અંદર એમનું ચાર્જશીટ થાય અને કાયદાની ભાષામાં એને ફાંસી અથવા તો ઉંમરકેદની સજા વધારેમાં વધારે થઈ શકે એ પ્રકારનું ચાર્જશીટ કરીને પરિવારને ન્યાય આપવા માટેના હુકમો માનનીય હર્ષભાઈ સંઘવીએ કર્યા છે. હું એમને અભિનંદન આપું છું. કદાચ ઘટના બની ગઈ છે, દુઃખદ છે, પણ એની પાછળના નિર્ણયો કરીને આ પરિવારને સજા મળે ત્યાં સુધી નાયબ મુખ્યમંત્રી પાછળ રહેવાના છે.
જીતુભાઈ, આ Medical store prescription વગર જે દવાઓ આપતા હતા એ અહેવાલ બતાવ્યો અને પછી સરકારે એક્શન પણ લીધા છે.
Thank you.
અમદાવાદના આઠ જેટલા મેડિકલ સ્ટોર પર રેડ કરી છે અને નોટિસ પાઠવી છે. આવું રાજ્યભરની અંદર પણ થતું હોય છે, તો હવે પછી આ પ્રકારનું રેન્ડમલી ચેકિંગ કે એવું કંઈ રાજ્ય સરકાર કરવામાં
કન્ટિન્યુ રહેશે. માનનીય આરોગ્ય મંત્રીશ્રી સાથે મારે પણ ચર્ચા થઈ છે, કારણ કે આ પ્રકારની કંઈ બાબત હોય તો એ પ્રજાના અથવા તો દર્દીના હિતમાં નથી. એટલે એના હિતમાં હોય એવું કન્ટિન્યુ રીતે એમનું ચેકિંગ થાય ને એમાં સખ્તતાથી બીજી વાર ન થાય એના માટેનો પણ પ્રયાસ એ રાજ્યની સરકાર કરશે.
જીતુભાઈ, હિન્દીમાં આપી દો.
Thank you.
Jitubhai, હિન્દીમાં આપી દો. રાજ રાજકોટ આટકોટ વાળો, રાજકોટ વાળો, છ વર્ષની છોકરી વાળો,
રાજકોટનું હિન્દીમાં
રાજકોટ આટકોટ યા છ વર્ષની છોકરીનો જે છે ને મુદ્દો એ.
ખાલી એક જ.
બતાવી આ પૂછી.
जीतू भाई, राजकोट के आटकोट में एक छह साल की बच्ची के साथ रेप का प्रयत्न किया गया, उसके गुप्तांग में जो है वो लोहे की रोड डाली गई।
અત્યંત દુઃખદ ઘટના है.